આધુનિક યુગમાં અંધશ્રદ્ધામાં સંપડાયેલ પરિવારે લીધો વધુ એક બાળકીનો ભોગ. સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર વિસ્તારની માસૂમ બાળકીને બીમાર હોવાથી હોસ્પિટલે લઈ જવાના બદલે પરિવાર દ્વારા મધ્યપ્રદેશમાં એક પાખંડી ભુવા પાસે લઈ જવામાં આવી હતી. ભુવા દ્વારા બાળકીના શરીરે ડામ આપી સારું થઈ જવાનું ખોટું આશ્વાસન આપી બાળકીને ડામ આપ્યા હતા. ડામ આપ્યા બાદ પણ બાળકીની તબિયત નહીં સુધરતા પરિવારે બાળકીને RAJKOT ની જનાના હોસ્પિટલે ખસેડી હતી. ટૂંકી સારવાર બાદ બાળકીનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે RAJKOT વિજ્ઞાન જાથા દ્વારા જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
RAJKOT સિવિલ હોસ્પિટલની અંદર બે માસૂમ બાળકો છે. એ ડામ આપવાની પ્રથાને જૂની પરંપરાના કારણે જે મોત સામે ઝઝૂમી રહ્યા હતા બંને બાળકો, કે એક બાળકીને એક બાળક, એમાંથી એક જોરાવરનગરની બાળકી છે, એનું મોત થયું છે. અને આ મોતના જવાબદાર કોઈપણ વ્યક્તિ હોય તો એના સામે કાયદેસર કાર્યવાહી કરનાર છે વિજ્ઞાન જાથા, અને કાઉન્સેલિંગ પણ કરનાર છે કે નિર્દોષ બાળકો આવા હોમાઈ ન જાય, બીજા બાળકોનો પણ ભોગ ન લેવાય, એના માટે વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે. આજે આપણી જૂની પરંપરાથી માનતા કે ડામની કુપ્રથાના કારણે બાળકોએ એનો જીવ ગુમાવ્યો છે અને એક બાળકી અત્યારે મોતને ભેટી છે, અને આ આ એટલે એના કસૂરવાન હોય એને દાખલારૂપ સજા થાય અને એની અટકાયત થાય એના માટે વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે. આપણે સૌ જાણીએ છીએ કે આ ડામ આપવાની કુપ્રથા બીમારીના કારણે અને આવા અનેક અગાઉ માસૂમ બાળકોના મોત થયા છે. આવા આવા બનાવનું પુનરાવર્તન ન થાય તે માટે કર છે અને એફઆઈઆર દર્જ કરવાની કાર્યવાહી ચાલુ છે. અને ભવિષ્યની અંદર કોઈપણ વ્યક્તિ આવું ડામ આપવા કે જે ડામ આપનાર વ્યક્તિ પણ સાવધાન થઈ જાય તે સંબંધી વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે. ખાસ કરીને અત્યારે એવી જાણવા મળ્યું છે કે એના માતા પિતા ગંભીર રોગના રોગમાં પીડા પીડાય છે, તેના કારણે વાયરસને કારણે આ બાળકીનું મોત થયું છે અને આ મોત માટે તે જ મુખ્ય કારણ માને છે. પણ માતાજીની જગ્યા ઉપર એના છાતીના ભાગે એને અગરબત્તી ફેરવી હતી ને એને ડામની દેખાય છે, ચિહ્નો દેખાય છે. આ બધી હકીકત હોવા છતાં ઢાંકવાનો પ્રયાસ છે, અસહકાર દે છે, એનું વલણ પણ અસહકારવાળું છે, ગુસ્સાવાળું છે. એટલે આ બધી હકીકત વિજ્ઞાન જાથાએ નોંધ લીધી. રૂબરૂ પહેલી વખતે મુલાકાત કરી ત્યારે પણ એમનું બેહુદું વર્તન હતું. એટલે એટલે ખાસ કરીને આ આપણા દેશના ભારતની લોકતંત્રની અંદર સાચી હકીકત ઉજાગર કરવાનો સૌને અધિકાર છે. એટલે મીડિયાકર્મી સાથે પણ જો બેહુદું વર્તન થયું હોય તો તેની તે દુઃખદ બાબત છે અને આવું થવું ન જોઈએ તે માટે પણ અમે સરકારી તંત્રને જાણ કરશું કે ભાઈ આવા આવા બનાવવાનું અટકાવવા માટે મીડિયાકર્મી કામ કરી રહ્યા છે, આવા બનાવવાનું પુનરાવર્તન ન થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે તેમની સાથેનું બેહદ બેહુદું વર્તન છે તે તેની જાથા નિંદા કરે છે.